વધારે લોડ પડે છે તો એક વ્યક્તિ તમે પાછો અમને વધારીને આપો. પણ વીસ દિવસ થયા, આજે પહેલી તારીખની વાત હતી, આજે વીસ તારીખ થઈ, આજ સુધી મેનેજમેન્ટ કે કોન્ટ્રાક્ટર દ્વારા તેઓનું નિરાકરણ ના આવતા કામદારોને હાલાકી પડે છે અને વધારે લોડ પડવાના કારણે કામદારો એન્જિનિયર સાથે વાતચીત કરીને ગેટ પાસ લઈને એ લોકો બહાર નીકળી ગયેલા છે અને એમની રજૂઆતોને ધ્યાનમાં રાખીને મેનેજમેન્ટે એમનું જે એક વ્યક્તિ વધારવાનું જે એમની માંગણી છે તેમને ક્યાંક ને ક્યાંક એ લોકો એવું કીધું છે કે આજે પણ નહીં વધે અને વરસ થશે, બે વરસ થશે તો પણ વધે નહીં. ચાર વ્યક્તિઓ દ્વારા બોઇલર ચલાવવામાં આવશે, પણ કામદારોને આ જે ચાર વ્યક્તિઓ સાથે જે પ્રોડક્શન કાઢવાનું હોય છે તેમને લોડ પડે છે ને એમને એ કામમાં વધારે પડતો લોડ કરવાના લીધે તેઓની માંગણી છે કે જો પાંચ વ્યક્તિઓ દ્વારા જો આ કામ કરવામાં આવે તો સરળતાથી કામ થઈ શકે છે. પણ કંપનીએ આટલા વર્ષ સુધી તો પાંચ વ્યક્તિઓ સાથે કામ કરાયું, અત્યારે ચાર વ્યક્તિઓ સાથે કરાવવા માંગે છે, પણ એમને લોડ પડે છે તે માટે કંપની મેનેજમેન્ટ એ એક વ્યક્તિને વધારવા માંગતું નથી. માટે કામદારો હવે અમની જે રજૂઆત છે, કેમ કે ઘણા કામદારો એવા છે કે જે છ વર્ષ સાત વર્ષથી કામ કરે છે અને એ લોકોને અત્યારે બહાર બેસવાનો જ્યારે વારો આવે છે અને કંપની મેનેજમેન્ટ તરફથી પ્રોડક્શનના ઓછા અભાવના કારણે આ કંઈક જે પણ પ્રક્રિયા છે એ કરવામાં આવી છે. તો કામદાર જે ભાઈઓ છે એમને હવે લીગલ પ્રોસેસની અંદર અમારી ટીમ, હકની વાતની ટીમ, કામદાર એકતા સંગઠન અને સાથે તમામ જે એમના સ્થાનિક મીડિયા કર્મીઓ છે એ તમામ લોકોનું સાથે રાખીને એક કામ આપણા લેબર કમિશનર વડોદરા જિલ્લાના છે તેમને આ રજૂઆત કરવામાં આવશે અને ટૂંક સમયની અંદર એ રજૂઆતને ધ્યાનમાં રાખીને જ્યારે એમના ફેવરમાં કોઈક નિર્ણય આવે એવી આપણે આશા રાખીએ છીએ. પણ સાથે જ પાદરા તાલુકાના તમામ કામદારોને આપણે કહેવા માંગીએ છીએ કે પાદરા તાલુકાની અંદર આ કંપનીઓના પાપે આ પાદરા તાલુકાની જમીનમાંથી લાલ પાણી નીકળે છે. કંપની જો આપણને ડિસિપ્લિન અને મેનેજમેન્ટની વાતો કરતી હોય ને તો આપણે પણ એમને ડિસિપ્લિન અને મેનેજમેન્ટ શીખવાડવું પડશે. કઈ કંપનીની અંદર કેટલું પ્રદૂષણ ફેલાવવામાં આવે છે, કેટલા પાણી છોડવામાં આવે છે, એ બધી જ આપણને ખબર છે. પણ કામદારોને ક્યાંક શોષણ કરવાની વાત આવે તો ચોક્કસથી આ લોકો ક્યાંક ને ક્યાંક ડિસિપ્લિનની વાત કરીને આપણને દબાવવા માંગે છે. તો આવનારા સમયની અંદર કામદારોએ જાગવું પડશે, કામદારોએ પોતાના હક અધિકાર માટે લડવું પડશે, બોલવું પડશે. પણ આ લોકો કોઈ પણ જે બોલનાર આગેવાન કે કામદાર હોય છે ને એ લોકોને દબાવવા માટે નોકરીથી કાઢી મૂકવાની ધમકી આપે છે અને એના લીધે જ કામદારો બોલતા નથી ને એના લીધે જ કામદારોનું શોષણ વધારે ને વધારે પાદરા તાલુકાની મેં થાય છે. તો હું આ મીડિયા મિત્રોના માધ્યમથી, આ વિડીયોના માધ્યમથી તમામ કામદારોને કહેવા માંગુ છું કે પોતાના વિસ્તારની અંદર, પોતાની કંપનીની અંદર જ્યારે આવી કઈ સમસ્યાઓ થતી હોય તો કોઈ પણ ધાક બીક રાખ્યા વગર બોલતા થજો, કેમ કે તમારા એક વ્યક્તિના ના બોલવાના લીધે હજારોની સંખ્યાઓમાં કામદારો બોલતા નથી, એ લોકોમાં બીક ધાક ભેરાઈ જાય છે અને આવી રીતના કંપનીઓ પોતાની મનમાની ચલાવે છે. તો હવે આગળના સમયની અંદર આપણે જે લીગલ પ્રોસેસમાં જવાનું છે એ વડોદરા લેબર કમિશનરને આપણે એક અરજીના ભાગે, એક એક્શનના ભાગે આપણે ત્યાં આગળ જે રજૂઆત છે એ કરીશું અને જોઈએ છે લેબર કમિશનર કંપનીનો ફેવર કરે છે કે કામદારોના હિતમાં કોઈ નિર્ણય.